નમસ્કાર મિત્રો, પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ રાધનપુર શેરગંજ કોનસેલા ગામમાં તંત્રની બેદરકારી જીવન દાખલો સામે આવ્યો. પશુઓને દવા આપવા આવેલા ડૉક્ટરની ગાડી ગામના કાદવ અને ગાડીમાં ફસાઈ ગઈ હતી. અંતે ગ્રામજનોએ ડૉક્ટરની મદદથી ગાડી બહાર ખેંચવી પડી. ગામના રસ્તાઓ કાદવ અને પાણીની ભરાવથી તળાવ જેવી હાલતમાં ફેરવાઈ ગયા છે. ગ્રામજનોનો આરોપ છે, અનેક રજૂઆત છતાં ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી. પરિસ્થિતિને કારણે રોગચાળો ભય ફેલાયો છે અને લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. ફોટામાં સ્પષ્ટ દેખાઈ ગયું છે કે ડૉક્ટરની ગાડી કાદવમાં ફસાઈ ગઈ છે. ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતાનો પુરાવો આપી રહી છે. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.